નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ઊંઝા અને ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ 28 ફેબ્રુઆરી 2024, વાર બુધવાર. આજે ઊંઝા અને ડીસા માર્કેટ યાર્ડના જીરું, એરંડા, રાયડો, ઈસબગુલ વગેરે જેવા બજાર ભાવની વાત કરીશું. પણ જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજે રોજના બજાર ભાવના વિડીયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ જોવા મળી જશે. તો આગળ મિત્રો વાત કરીએ ઊંઝા અને ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની. ખેડૂત મિત્રો, આજે આપણે ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. આજે ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરોનો ભાવ 3300થી 6570 રૂપિયા, રાયડો 851થી 1065 રૂપિયા. ત્યારબાદ મિત્રો અહીંયા સુવાના બજાર ભાવની વાત કરીએ તો 1990થી 2070 રૂપિયા, ધાણા બજાર 1161થી 3080 રૂપિયા, અજમો 2100થી 3619 રૂપિયા. વરિયાળીની વાત કરીએ તો 1200થી 7840 રૂપિયા. મિત્રો, ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરી. આજે તારીખ 28 ફેબ્રુઆરી 2024, બુધવાર. ઊંઝા માર્કેટના સાચા બજાર ભાવ. ત્યારબાદ ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. પણ જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા મિત્રો સાથે શેર કરીને વિડીયોને અંત સુધી બને રહેવા મારી વિનંતી. વાત કરીએ ડીસા માર્કેટના બજાર ભાવની. ખેડૂત મિત્રો, ડીસા માર્કેટ યાર્ડમાં આજે જીરાના બજાર ભાવ 4011થી 4800 રૂપિયા. ત્યારબાદ રાયડો 851થી 1005 રૂપિયા, એરંડાના બજાર ભાવ 1120થી 1170 રૂપિયા. રાજગરાની વાત કરીએ તો 1100થી 1385 રૂપિયા. બાજરીના બજાર ભાવ 460થી 535 રૂપિયા. ઘઉં ટુકડામાં વાત કરીએ તો 456થી 465 રૂપિયા. ખેડૂત મિત્રો, ઊંઝા અને ડીસા માર્કેટ યાર્ડના આજના સાચા બજાર ભાવની વાત કરી અને રોજના બજાર ભાવના વિડીયો જોવા માગતા હોય તો આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સાથે બેલ આઇકોનને પ્રેસ કરી નાખજો, જેથી નોટિફિકેશન દ્વારા રોજ બજાર ભાવના વિડીયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ જોવા મળી જશે. અને મિત્રો, અમારા ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા મિત્રો સાથે પણ શેર કરજો, જેથી તમારા મિત્રો પણ અમારા વિડીયો જોઈ શકશે.